Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Wagonar car આવેલ છે. વેગેનાર કાર માત્ર પાસઠ હજારની કિંમતમાં વેચવાની છે. આથી સસ્તી વેગેનાર, આથી સારી કાર ક્યાંય તમને જોવા નહીં મળે. તો કારની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર. વેગેનાર કારની મોડલ, કિંમત, કેટલા ઓનર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો વેગેનાર કાર લેવા ઈચ્છતા હોય વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે વેગેનાર કારની મોડલની, તો બે હજાર અને છનું મોડલ છે. થ્રી ઓનરમાં કાર છે. કાર કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે, સોરી, પાર્સિંગ રનિંગ જોવા મળશે. વીમો નવો કરાવી આપશે માલિક, તેવું માલિકનું કહેવાનું છે. કાર થ્રી ઓનરમાં છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. એન્જિન કારનું પાવરફુલ વર્ક કરે છે. Power window, sorry, power steering complete work કરે છે અને એસી ચાલુ જોવા મળશે. કારમાં એસી કમ્પ્લીટ રનિંગ જોવા મળશે. ચારે ટાયર સારા જોવા મળશે. સડો, કાટસડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. ચાલુ રનિંગ કન્ડિશન એકદમ કાર તમને જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં તમને જોવા નહીં મળે. ટાયર સારા છે અને એસી ચાલુ કમ્પ્લીટ વર્ક કરે છે. વીમો નવો માલિક કરાવી આપશે. કમ્પ્લીટ કાર મળશે તમને. તો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો વાત કરીએ આપણે વેગેનાર કારની કિંમતની, તો માલિકે કારની કિંમત માત્ર પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ચોરાણું બે પંચાણું ઇઠ્યોતેર છ બોતેર માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર પાસઠ હજાર રૂપિયા વેગેનાર કારની કિંમત રાખેલી છે અને આ વેગેનાર કાર તમને જોવા મળશે પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. ના માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, ચોરાણું બે પંચાણું વાળો. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.